એ rupala, તું તારી જાતને એમ માનતો કે તું મંત્રી થઈ ગયો, તું તારી જાતમાં હવા માનતો હોય. હા નાલાયક, તને એમ નથી સમજાતું કે રાજપૂતોની આન અને શાન છે આ.
મિત્રો, પુરુષોત્તમભાઈ rupalaએ આપેલા વિવાદિત નિવેદન બાદ લોકોનો ગુસ્સો શાંત થવાનું નામ લેતો નથી અને રોજે રોજ નવા વિવાદો ઊભા થઈ રહ્યા છે અને વિરોધ પણ રોજે રોજ વધી રહ્યો છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજ ખૂબ જ ગુસ્સામાં છે અને rupalaએ ચારથી પાંચ વખત માફી માંગી છતાં મિત્રો વિવાદ શાંત થતો નથી, કેમ કે મિત્રો ક્ષત્રિયો rupalaની ટિકિટ કેન્સલ કરાવવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, એક તરફ ભાજપ પણ મગનું નામ મરી પાડવાનું નામ લેતું નથી, કેમ કે મિત્રો ભાજપ કોઈ પણ ભોગે પોતે કરેલા નિર્ણયને વટ ખાતર બદલવા માંગતું નથી. ત્યારે મિત્રો, એક પછી એક વિડીયો સામે આવી રહ્યા છે જે તમે સાંભળો કે આ ભાઈ શું કહે છે. પણ એ પહેલા મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ બટન જરૂર દબાવી દો મિત્રો, જેથી મિત્રો તમામ નવા સમાચાર તમને આપણી ચેનલ દ્વારા સૌથી પહેલા મળી જશે. તો સાંભળો મિત્રો, આ ભાઈ શું કહે છે.
ભલવાળા, જય મોખડાજી, જય મોખડાજી, જય રાજપૂત એકતા. એ rupala, તું તારી જાતને એમ માનતો કે તું મંત્રી થઈ ગયો, તું તારી જાતમાં હવા માનતો હોય. હા નાલાયક, તને એમ નથી સમજાતું કે રાજપૂતોની આન અને શાન છે આ રાજપૂતોના જીવે છે. રાજપૂતોના નામ ઉપર આ હિન્દુ ધર્મ જીવે છે. રાજપૂતોના નામ ઉપર આ હિન્દુસ્તાન છે. બાકી બધે મુસ્લિમ થઈ ગયા હતા. આ એક જ એવી કોમ છે કે જે સંઘર્ષમાં લડી છે. આ એક જ એવી કોમ છે કે હજારો સામે ઊભી રહી છે. હે મૂર્ખ, થોડાક મત હાટું તું તો નાનું બાળક છો. હો હો નહીં, હજારો વર્ષનો ઇતિહાસ કહે છે કે રાજપૂતોએ કોઈ દિવસ દમન કર્યું નથી. રાજપૂતે હંમેશા બલિદાન આપ્યું છે. રાજપૂતે હંમેશા પોતાની અને પોતાની પ્રજા માટે જીવનનું દાન કર્યું છે. જય રાજપૂતાના.